મારા કાકાનું ધાબુ ભીડવા આયા ને માલ બનાવવાનૂ મીલર હલવાણું, એમે તો ધક્કા દઈ દઈને મરી ગયા. તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Mojilabhai. આજે મારા કાકાનું પાકા ટહા જેવું ધાબુ ભરવાનું હતું, એટલે હું હેલિકોપ્ટર લઈને આવી ગયો સિમેન્ટની ઠેલીઓ ભરવા.
ભાઈ રોહિતભાઈ ની દુકાને સિમેન્ટ ભરવા આવ્યા છે, આજ આખું ધાબુ ભરી દેવાનું.
પછી ધીરુભાઈ કે તમે ગાયે ગા હેલિકોપ્ટરમાં સિમેન્ટની ઠેલીઓ ભરો ને તો હું માવાનો કેપ ચડાવી દઉં.
ए रहा नहीं जाता।
અને પછી કારીગરોને તાન સડ્યું હાસા થઈને સોંટ્યા ને એક પછી એક સિમેન્ટની ઠેલીઓ મંડ્યા હેલિકોપ્ટરમાં નાખવા.
नहीं, हम लोगों ने गरीबी देखी है।
પણ માણસો દેવા બળુકા ને તે ખાલી દસ મિનિટમાં આખું હેલિકોપ્ટર હબ હબાવીને ભરી દીધું. અને મજૂર તો ખીજાઈ ગયા કે આ પચાસ રૂપિયાની દાડીમાં તમે આખા સિમેન્ટ વાળા બગડી ગયા.
તું આવા કામ કરીશ તો આવું તો થવાનું જ છે.
પછી મેં તો ગાયે ગા વરસાદ આવે ની પેલા હેલિકોપ્ટરને આઠમા ગેરમાં નાખીને ઉપાડ્યું. લટપટ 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 લટપટ. અને પછી હું ગાયે ગા ઠેકાણે પહોંચી ગયો, પણ શેરી એવી હાંકડીને તે હેલિકોપ્ટર હમાય નહીં. તોય મેં તો પરાણે હેલિકોપ્ટર ગરાયું ને તા તો લાઇટના થાંભલા હારે પાંખડા અડી ગયા. અને મારા કાકા કે એલા તું જલ્દી હેલિકોપ્ટર પાછું મારજો, લાઇટનો થાંભલો ભાંગીને ભડાકા થયા ને તો બધા આયનાન મરી જાય છે.
साला ये दुख का खत्म नहीं होता बे।
પછી શું કરવું, અમે તો હરખાઈના હાલવાના અને સિમેન્ટની ઠેલીઓ વગર કઈ ધાબાનું કામ ચાલુ થાય ને. મેં તો આગુ પાછું કરીને માંડ માંડ હેલિકોપ્ટરને કાઢ્યું.
बस हवा निकल गई।
અને પછી મેં મારું હેલિકોપ્ટર માંડ માંડ બહાર કાઢ્યું ને ત્યાં તો માલ બનાવવાનૂ મીલર ગરમ કરી ગયું. એટલે મેં કીધું ભારે કરી લ્યો, આજ તો જધણાનો પાર નહીં. અને પછી અમે પાંત્રીસ જણાએ એક હારે બળ હોપથી ધક્કો દીધો ત્યારે માંડ માંડ માલ બનાવવાનૂ મીલર હાલ્યું.
भगवान का दिया हुआ सब कुछ है, दौलत है, शोहरत है, इज्जत है, सिर्फ एक तूफान की कमी थी, शैतान ने पूरी कर दी। लगता है दुनिया भर के सारे प्रॉब्लम को किसी ने अपना ही पता बता दिया है।
પછી હું માંડ માંડ માલ બનાવવાનૂ મીલર ગોઠવું અને મેં મારું સિમેન્ટ ભરેલું હેલિકોપ્ટર પાછું માર્યું. પણ સેન્ટિંગ વાળા જબરા કારીગર હો, કોકના નળિયા હોરા ટેકા કાઢ્યા, નક્કી આ પાડોશી હારે બાજણું કરાવશે. પછી મિલર વાળા ભાઈએ એનું કામ ચાલુ કરી દીધું અને કવિરાજ તો ઘોડે ઉપર ચડી ગયા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અને ધાબાનો સ્લેબ ફાટે નહીં ને એટલે રેતી કપસીમાં આ કેમિકલના ફૂદડા ભેળવવાના. હવે તમે કોમેન્ટ કરજો કે આ ખરેખર કામ કરે છે કે ખાલી પૈસા જ બગાડવાના.
ये बड़ी अच्छी बात कही आप।
પછી બુધાભાઈનો વિડીયો કોલ આવ્યો કે આ સ્લેબ ભરવા ટીમ કયા ગામથી આવી? મેં કીધું એ બધા ગામ હોળાયાના છે, તમારે સ્લેબ ભરવો હોય ને તો ડિસ્પ્લે ઉપર મોબાઈલ નંબર આપ્યો છે, જલ્દી ફોન કરીને ઓર્ડર લખાવી દો, કામ બહુ સારું છે હો એમનું.
અને પછી ગણપતિ દાદાનું નામ લઈને શ્રીફળ વધેર્યું. અને પછી આવા સારા કામમાં બધાને લાપસીની પરસેદી વેચી દીધી. અને સેન્ટિંગ વાળા એને મહેમાન એને હારોહાર મેં હોય તે મફતમાં સા સકાવી હો. અને માલ બનાવવાના મિલર વાળી ટીમ હતી ગામ હોળાયા, પણ એવા ઝડપી કારીગરને તે તગારા ઉપર તગારા, તગારા ઉપર તગારા મીંડ્યા મિલરના ગોળામાં નાખવા, બટા ઝટી બોલાવી દીધી.
मजा आया।
અને માલ બને લીલા રગડા જેવો, મને એમ થયું સમસે સમસે ખાવા માંડું. પછી હું ગોળો ફરતો ફરતો અવળો થઈ ગયો અને બધોય માલ મોટી જબરી સિસોટીમાં ઠલવાઈ ગયો.
क्या बात है सर, क्या बात है सर।
અને મારી બેટી માલ ભરેલી સિસોટી ઉપડી ધાબા ઉપર, એટલે એ આ તો ટેકનોલોજી. અને ધાબા ઉપર બે હોનાના ડોલસા મૂકેલા ને એ ડોલસા આખા હબો હબ માલના ભરાઈ ગયા. અને કારીગરો એક પછી એક ડોલસા મીંડા ઠલવવા. અને એ માલ ઉપર કડિયાએ ધોકો ફેર્યો ને તે ધાબુ બનવા માંડ્યું. આ તો વળી પાછી ટેકનોલોજી. અને સેન્ટિંગ વાળા કે હરિયા લઈને આડા નવળા મંડો માલ ખાસવા, નકર ધાબામાં પાણી પડશે. પછી હું અમે તો હરિયાન પાવડા ને કોદાળી ધારિયા લઈને બગડા સટી બોલાવી.
ગલુડું લેવા જવું છે, ઢીકડું લેવા જવું છે, પૂંછડું લેવા જવું છે અને ગલુડું લેવા જવું છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અને બે ત્રણ બળતરેલા ભાઈ બનાયા તે અંદરો અંદર વાતો કરવા માંડ્યા કે એ મોટું જબર ધાબુ બનાવ્યું આ ધીરુભાઈ તો બહુ પૈસા વાળા. તા તો ગરધણી ખીજાઈ ગયા કે તો જેને ઘા વાગ્યા હોય ને એને જ ખબર પડે કેટલી વી હો થાય.
પણ તમારા બાપનું ક્યાં કઈ લઈ લીધું છે? હું કામ ને ઉપાડો ખાવ છો યાર?
આ ઘા સહન નથી થતા યાર.
તો મિત્રો, મારા ધીરુ કાકાનું સરસ મજાનું ધાબુ બની ગયું છે. પણ તમને આ કોમેડી વિડીયો જોવાની મજા આવી હોય તો એક લાઈક કરી દીજો અને એક કોમેન્ટ કરી દીજો, કેમ કે આપણે આગળ પણ આવા નવા નવા કોમેડી વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું.